પછી અમે જાહેરાત કરશું કે ભાઈ આ તારીખથી બેઠક ચાલુ થાય. અને આપણે ઓનલાઈન બુકિંગની વ્યવસ્થા રાખી છે, એનો કોઈ ચાર્જ નથી, કે જેથી કરીને માણસને આ ટેકનોલોજીવાળા યુગમાં પોતાનો ટાઈમ ના બગડે.
નમસ્કાર દર્શક મિત્રો, એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, લાખો લોકોની શ્રદ્ધાનું કેન્દ્રનું સ્થાન બનેલું એવું ધબકતું સુરાપુરા ધામ, જ્યાં મિત્રો હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો છે તે મિત્રો સુરાપુરા દાદાના સાનિધ્યમાં આવે છે, પોતાના દુઃખ દર રજૂ કરે છે અને મિત્રો હસતા મુખે છે તે સુરાપુરા દાદાના સાનિધ્યમાંથી જતા હોય છે. હાલમાં મિત્રો સુરાપુરા દાદાના સાનિધ્યમાં આઠમો પાટોત્સવની જે ધૂમધામથી ઉજવણી કરવામાં આવી હતી તેના કારણે મિત્રો સુરાપુરા દાદાની જે બેઠક છે તે મિત્રો બંધ રાખવામાં આવી હતી. સુરાપુરા ધામ ભોળાદ ભાલમાં આઠમા પાટોત્સવની જ્યારે ધૂમધામથી તૈયારી કરવામાં આવતી ત્યારે મિત્રો પૂજ્ય Danbhabapu અને સુરાપુરા ધામ ભોળાદ ભાલ દ્વારા છે તે મિત્રો જાહેરાત કરવામાં આવ્યું હતું કે મિત્રો આઠમો પાટોત્સવ પતી જાય ત્યાં સુધી છે તે મિત્રો સુરાપુરા દાદાની બેઠક બંધ રહી છે. પરંતુ મિત્રો ઘણા બધા લોકોને હવે એવા પ્રશ્નો થાય છે કે મિત્રો સુરાપુરા ધામ ભોળાદમાં આઠમો પાટોત્સવ પતી ગયો છે તો મિત્રો હવે ક્યારે સુરાપુરા દાદાની બેઠક શરૂ થશે? તો મિત્રો જે કોઈ લોકોને આવા પ્રશ્નો થતા હોય તો તેનું મિત્રો ફાઇનલ નિવારણ આવી ગયું છે, કારણ કે મિત્રો સુરાપુરા દાદાના ભુવાજી મિત્રો પૂજ્ય Danbhabapu જણાવી રહ્યા છે કે હવે મિત્રો ટૂંક જ સમયની અંદર મિત્રો સુરાપુરા દાદાની બેઠક શરૂ થવા જઈ રહી છે. મિત્રો આઠમો પાટોત્સવ જેની ધૂમધામથી તૈયારી કરવામાં આવી હતી તે છે તે મિત્રો પત્યા બાદ મિત્રો જે કોઈ મંડપ શરીર આ ઉપરાંત પણ મિત્રો ઘણા બધા કાર્યો છે જે મિત્રો તરત પૂરા થાય તરત જ મિત્રો સુરાપુરા દાદાની બેઠક છે તે શરૂ કરવામાં આવશે. એવા જ મિત્રો તમામ કાર્યો પૂરા થઈ જશે અને મિત્રો તમામ વ્યવસ્થા જળવાઈ જશે ત્યારબાદ મિત્રો સુરાપુરા દાદાની બેઠક છે તે મિત્રો ફરીવાર શરૂ કરવામાં આવશે. ફરીવાર પણ મિત્રો જેવી સિસ્ટમ હતી, જેવી પદ્ધતિ હતી ઓનલાઈન બુકિંગ કરવાનું અને તમામ લોકોના વારા લેવામાં આવતા હતા તેવી જ રીતે મિત્રો અગાઉ આપણે બુકિંગ કરાવવાનું રહેશે. ત્યારબાદ મિત્રો આપણે જે લોકો પણ હોય તેને મિત્રો સુરાપુરા દાદાની બેઠકમાં જઈ શકશે. તો ચાલો મિત્રો સુરાપુરા દાદાની બેઠક અંગે વધુમાં મિત્રો પૂજ્ય Danbhabapu શું જણાવી રહ્યા છે તો ચાલો મિત્રો પૂજ્ય દાનભા બાપુનો વિડીયો શરૂ કરીએ.
હમણાં આપણે બેઠક બંધ છે, કારણ કે હજુ બધો મંડપે ભરવાનો બાકી છે. પાટોત્સવ જ્યાં 10-15 દિવસ થયા છે, હજુ અમારે કરિયાણું બધું હમું કરવાનું છે. વ્યવસ્થા થઈ જાય પછી અમે જાહેરાત કરશું કે ભાઈ આ તારીખથી બેઠક ચાલુ થાય. અને આપણે ઓનલાઈન બુકિંગની વ્યવસ્થા રાખી છે, એનો કોઈ ચાર્જ નથી, કે જેથી કરીને માણસને આ ટેકનોલોજીવાળા યુગમાં પોતાનો ટાઈમ ના બગડે, પોતાને નોકરીમાં રજા જોતી હોય તો રજા મળે અને પોતાના મનની શંકાનું સમાધાન થાય એના માટે. બાકી જોરાએ કંઈ થતું નથી.